ભાણવડના સ્વર્ગસ્થ પોલીસ કર્મી મનુભા જાડેજાની પ્રથમ સ્મૃતિમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરક્ષા સેતુ સોસાયટી અને સોમનાથ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે આ રક્તદાન શિબિર યોજાઈ. ભાણવડથી મનીષ કલાણી સાથે અમિત વરુનો એક વિસ્તૃત અહેવાલ. ભાણવડના નિવૃત્ત પોલીસ કર્મચારી સ્વર્ગસ્થ મનુભા જરુભા જાડેજાના પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે ખરા અર્થમાં શ્રદ્ધાંજલિ મળે તેવા હેતુ સાથે ભાણવડ પોલીસ સ્ટેશનની સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા આયોજિત રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પુરુષની સાથે મહિલા કર્મચારીઓએ પણ રક્તદાન કરી રક્તદાનના મહિલાને ઉજાગર કરવામાં આવ્યો હતો. અત્રેની સેવાભાવી સંસ્થા મહાજન પાંજરાપોળ ગૌશાળા ખાતે યોજાયેલ રક્તદાન કેમ્પનો પ્રારંભ દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યો હતો. બાદમાં ડીવાયએસપી જનેશ્વર નલવાયા તેમજ પીએસઆઈ MR સવસોટા, પીએસઆઈ MK Gadhvi સહિતના રક્તદાતાઓએ રક્તદાન કરી સ્વર્ગસ્થ મનુભા જરુભા જાડેજાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. દરેક રક્તદાતાઓને બિરદાવવા માટે નિવૃત્ત પોલીસ કર્મચારી સ્વ મનુભા જરુભા જાડેજાના ધર્મપત્ની ગંગા સ્વરૂપ જનકબા જાડેજા તેમજ ડીવાયએસપી જનેશ્વર નલવાયા, પીએસઆઈ MR સવસેટા, PSI MHK Gadhvi સહિતના લોકોએ પ્રમાણપત્ર અને આકર્ષક ગિફ્ટ આપી સૌને પ્રોત્સાહિત કર્યા હતા. રક્તદાન કેમ્પમાં ખંભાળિયાની સરકારી હોસ્પિટલ અને જામનગરની વોલેન્ટરી બ્લડ બેંક દ્વારા સેવા આપવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે સ્વર્ગસ્થ મનુભા જાડેજા પરિવારના સભ્યો, જય સોમનાથ ગ્રુપના સભ્યો અને ભાણવડ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ દ્વારા વિશેષ જહેમત ઉઠાવવામાં આવી હતી.
દેવભૂમિ દ્વારકા ભાણવડ પોલીસ સ્ટેશન દ્વારા સુરક્ષા સેતુ કાર્યક્રમ અંતર્ગત તથા મનુભા જોરુભા જાડેજાની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે આજે અત્યારે મહાજન પાંજરાપોળ ખાતે સહયોગ તથા સોમનાથ ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જામનગરની વોલેન્ટરીલી બ્લડ બેંક તથા ખંભાળિયાની જનરલ હોસ્પિટલ દ્વારા તેની બ્લડ ડોનેશનની સહાય આપવામાં આવે છે.
નમસ્તે, હું ચેતન રાઠોડ, આપણે જય સોમનાથ ગ્રુપના પ્રમુખ અને સહયોગ ગ્રુપ દ્વારા આયોજિત સ્વર્ગવાસી મનુભા જોરુભા જાડેજાની પુણ્યતિથિ નિમિત્તે અને ભાણવડ પોલીસ સુરક્ષા સેતુના સહયોગથી આજરોજ ભાણવડ મુકામે મહાજન પાંજરાપોળ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં અત્યારે મોટા પાયે રક્તદાન ચાલુ હોય અને આ રક્તદાન 2 વાગ્યા સુધી ચાલુ હોય, તો દરેક રક્તદાતાઓને રક્તદાન કરવા માટે અમારી બંને ગ્રુપ વતી અપીલ છે.